મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. કાલે આપણે ઓલો વિડીયો મૂક્યો હતો એ આ દાર આપણે બાજુમાં જ મૂક્યો છે બીજો, એમાં પણ ફૂલ પાણી આવી ગયું છે ભાઈ. જુઓ તમે, જોરદાર પાણી આવી ગયું છે ભાઈ. ભાઈ ભાઈ, એકમાં ડાટો માર્યો છે, એકમાં આટલું પાણી આવ્યું છે, કેમ કે પાણી ચડી જાય. ત્રીજો અહીંયા કર્યો છે, એમાં ધીરે ધીરે આવ્યું છે. સારામાં સારું પાણી આવક થઈ ગઈ છે ભાઈ. આપણું ભાઈ ગેરંટીવાળું કામ એટલે મિત્રો એમ આપણે અનુભવ પૂરો છે. હોમ ગેરંટી કાંઈ કોઈની આવતી નથી ભાઈ. બધા એમ કે ગેરંટી લ્યો, હા ગેરંટી એટલે આપણો અનુભવ પૂરો છે ભાઈ. આમ જોઈ લ્યો તમે, ખાલી શીશરું જ પાણી હો હાવ. 28 ફૂટે સાઈડો મૂકેલો છે આપણો, પણ અનુભવ પૂરો છે આપણે ભાઈ. કોઈને બોર કરાવવો હોય તો કોમેન્ટ કરજો ભાઈ. જોઈ લ્યો તમે, પાણીનો અનુભવ જોરદાર છે આપણે. હજી આમણે મૂકીને મિત્રો અહીંયા પાણી આવવાની શક્યતા છે. અને આપણે હાઇડ્રોલિક ઓઇલ પ્રેશરવાળું છે ભાઈ. જુઓ તમે, હાથેથી દાબ દેવાનો નથી કાંઈ, ઓઇલ પદ્ધતિથી બધું ચાલે છે. જુઓ તમે, આપણે મોટર ફિટ કરી છે. થઈ ગયું. આપણે વાલ છે વધઘટ કરવાનો, અને આપણી લીપ છે, અને આપણે બાજુની ઓઇલની ટાંકી છે ભાઈ. આ ઓઇલની ટાંકી છે અને અહીં આપણે પંપ મૂકી દીધો છે. જુઓ તમે કામકાજ જોવો આપણું. ભાઈ ભાઈ, વિડીયો શેર કરો મિત્રો વધુ વધુ. ખેડૂતને ભાઈ પાણીની જરૂર હોય તો આપણે કોન્ટેક કરો ભાઈ. જુઓ તમે ભાઈ ભાઈ, હલો મળીએ બીજા વિડીયોમાં, બાય. મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. જોવો, આખું ભરાઈને દાર આવ્યો ભાઈ. હજી ત્રણમાં તો ડાટા માર્યા છે, એક, બે અને ત્રણ. જોઈ લ્યો, બધાય 200 200 હો ભાઈ. ભાઈ ભાઈ,
2000 ફૂટનું કામ કર્યું છે ભાઈ.
આ ખેડૂ હે ભાઈ, કેટલા ફૂટ કામ કર્યું ભાઈ?
2000 ફૂટ.
કેવું પાણી?
કરવાનું, હાઈક જ રાખવાનો.
એવું હોય?
હા.
કેટલા દારમાં પાણી આવ્યું?
ત્યાં.
ભાઈ ભાઈ, ગામ કયું તમારું ભાઈ?
મોટા વડિયા.
હા, નામ શું છે તમારું નામ?
મારું નામ હેમંતભાઈ.
ભાઈ ભાઈ,
હેમંતભાઈ ગાંધિયા.
ભાઈ ભાઈ, સાઈડ વાળાનું કામકાજ કેવું છે?
સાયડાવાળાનું.
ભાઈ ભાઈ.
200 200 ના દોર્યા ન્યા કે ટૂંકો ના કર્યો.
એવું હોય?
હાઈક જ રાખો.
ભાઈ ભાઈ, હાલી ગયું લ્યો ને તમારું.
હે? પેલું પાણી એવું હોય. આ પાણી જીમ જીમ લાગે. એ તો જીમ જીમ નથી, તો મને ખબર છે.
પાણી જોરદાર આવી ગયો ભાઈ.
જોરદાર હો ભાઈ. તળાવમાં કાઢ્યો ઉમાળો.
લાડવાનું હોય ભાઈ હવે.
લાડવા સાંજે ખાઈ જાઓ.
એવું હોય?
હા.
કોરે કરો ના લ્યો ને, ડાટા કાઢી નહીં જાઓ બધાય.
હા. ડાટા કાઢીએ તો સળાઈ દઈએ પાછું.
જોઈ લ્યો ભાઈ, બે ત્રણ તો કોરાઈ ગયા હે. સારી જઈ ગયો ભાઈ.
હવે અમારે પેટમાં વીડિયો કોલ.